જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી ભરૂચના માર્ગદર્શન હેઠળ ગુજરાત લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અન્વયે આજરોજ જિલ્લા કક્ષાનો તાલીમ મોનીટરીંગ કંટ્રોલ રૂમ જીલ્લા પંચાયત ભરૂચ ખાતે શરૂ કરવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લામાં સમાવિષ્ટ 150 જંબુસર, 151 વાગરા, 152 ઝઘડિયા, 153 ભરૂચ, 154 અંકલેશ્વર વિધાનસભા બેઠક દીઠ પ્રમુખ અધિકારી, મતદાન અધિકારી તાલીમ અર્થે સાહિત્ય, વિડીયો અને પ્રેઝન્ટેશન દ્વારા પૂરી પાડવામાં આવશે. વધુમાં જે પ્રમુખ અધિકારી અને મતદાન અધિકારીને મૂકવામાં આવેલ સાહિત્ય અંગે કોઈ પણ મૂંઝવણ કે પ્રશ્ન હોય એના નિકાલ અર્થે જિલ્લા કક્ષાએ માસ્ટર ટ્રેનર રાખવામાં આવેલ છે, જે ફોનથી, પ્રેઝન્ટેશનથી, પ્રશ્નોત્તરી દ્વારા સતત ટ્રેનિંગ આપતા રહેશે. માધ્યમો સાથે વાત કરતા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી તુષાર સુમેરાએ કહ્યું હતું કે ભરૂચ જિલ્લામાં ચૂંટણી પ્રક્રિયામાં 6000થી વધારે કર્મચારીઓ સંકળાયેલા છે. તેમની તાલીમો થઈ રહી છે. ઇલેક્શન કમિશનની સૂચના મુજબ ત્રણ વખત ચૂંટણી પ્રક્રિયાની તાલીમ થતી હોય છે, પરંતુ ભરૂચ જિલ્લામાં નવતર અભિગમના ભાગરૂપે ફોન દ્વારા, પ્રેઝન્ટેશન દ્વારા અને પ્રશ્નોત્તરી દ્વારા પણ સતત તેમને ટ્રેનિંગ મળતી રહે તેવી અલાયદી વ્યવસ્થા ઊભી કરાઈ છે. ચૂંટણીની પ્રક્રિયામાં સંકળાયેલા કર્મચારીને વિધાનસભા પ્રમાણે ત્રણ લોકો તેમના મૂંઝવતા પ્રશ્નોનું સમાધાન કરાવશે. તાલીમ બાદ પણ કોઈ કર્મચારીને સમજ ના પડી હોય અથવા તો વધારે સમજની જરૂરિયાત લાગતી હોય તેમના માટે આ તાલીમ મોનીટરીંગ કંટ્રોલ રૂમ ઊભો કરાયો છે. ચૂંટણી પ્રક્રિયામાં કોઈપણ પ્રકારની ત્રુટિ ન રહે તેવા આયોજનના ભાગરૂપે કંટ્રોલ રૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી PR Joshi, નાયબ ચૂંટણી અધિકારી સુપ્રિયા ગાંગુલી, મદદનીશ ચૂંટણી અધિકારી શ્રીમતી નૈતિકા પટેલ અને અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.